નમસ્કાર મિત્રો, ટ્રમ્પે નવો બોમ્બ ફોડ્યો, ફરી અફઘાન કબજે કરવાનો તખતો. બગરામ એરબેઝ માટે તાલિબાનને ધમકી આપતા ચીનના પેટમાં ફાળ પડી. અફઘાનિસ્તાનની રાજધાની કાબુલથી ચાલીસ કિલોમીટર દૂર બગરામ એરબેઝ છે. તાલિબાન સરકારે આ એરબેઝનો ખાસ ઉપયોગ કર્યો નથી અને તાલિબાન પાસે એટલા પૈસા પણ નથી કે તેને મેન્ટેન કરી શકે. હવે ટ્વિસ્ટ એ આપ્યો છે કે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પાંચ દિવસ પહેલા બ્રિટનની મુલાકાત કરી હતી. નમસ્કાર મિત્રો, ટ્રમ્પે નવો બોમ્બ ફોડ્યો, ફરી અફઘાન કબજે કરવાનો તખતો. બગરામ એરબેઝ માટે તાલિબાનને ધમકી આપતા ચીનના પેટમાં ફાળ પડી. અફઘાનિસ્તાનની રાજધાની કાબુલથી ચાલીસ કિલોમીટર દૂર બગરામ એરબેઝ છે. તાલિબાન સરકારે આ એરબેઝનો ખાસ ઉપયોગ કર્યો નથી અને તાલિબાન પાસે એટલા પૈસા પણ નથી કે તેને મેન્ટેન કરી શકે. હવે ટ્વિસ્ટ એ આપ્યો છે કે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પાંચ દિવસ પહેલા બ્રિટનની મુલાકાત કરી હતી. નમસ્કાર મિત્રો, ટ્રમ્પે નવો બોમ્બ ફોડ્યો, ફરી અફઘાન કબજે કરવાનો તખતો. બગરામ એરબેઝ માટે તાલિબાનને ધમકી આપતા ચીનના પેટમાં ફાળ પડી. અફઘાનિસ્તાનની રાજધાની કાબુલથી ચાલીસ કિલોમીટર દૂર બગરામ એરબેઝ છે. તાલિબાન સરકારે આ એરબેઝનો ખાસ ઉપયોગ કર્યો નથી અને તાલિબાન પાસે એટલા પૈસા પણ નથી કે તેને મેન્ટેન કરી શકે. હવે ટ્વિસ્ટ એ આપ્યો છે કે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પાંચ દિવસ પહેલા બ્રિટનની મુલાકાત કરી હતી. નમસ્કાર મિત્રો, ટ્રમ્પે નવો બોમ્બ ફોડ્યો, ફરી અફઘાન કબજે કરવાનો તખતો. બગરામ એરબેઝ માટે તાલિબાનને ધમકી આપતા ચીનના પેટમાં ફાળ પડી. અફઘાનિસ્તાનની રાજધાની કાબુલથી ચાલીસ કિલોમીટર દૂર બગરામ એરબેઝ છે. તાલિબાન સરકારે આ એરબેઝનો ખાસ ઉપયોગ કર્યો નથી અને તાલિબાન પાસે એટલા પૈસા પણ નથી કે તેને મેન્ટેન કરી શકે. હવે ટ્વિસ્ટ એ આપ્યો છે કે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પાંચ દિવસ પહેલા બ્રિટનની મુલાકાત કરી હતી. નમસ્કાર મિત્રો, ટ્રમ્પે નવો બોમ્બ ફોડ્યો, ફરી અફઘાન કબજે કરવાનો તખતો. બગરામ એરબેઝ માટે તાલિબાનને ધમકી આપતા ચીનના પેટમાં ફાળ પડી. અફઘાનિસ્તાનની રાજધાની કાબુલથી ચાલીસ કિલોમીટર દૂર બગરામ એરબેઝ છે. તાલિબાન સરકારે આ એરબેઝનો ખાસ ઉપયોગ કર્યો નથી અને તાલિબાન પાસે એટલા પૈસા પણ નથી કે તેને મેન્ટેન કરી શકે. હવે ટ્વિસ્ટ એ આપ્યો છે કે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પાંચ દિવસ પહેલા બ્રિટનની મુલાકાત કરી હતી. નમસ્કાર મિત્રો, ટ્રમ્પે નવો બોમ્બ ફોડ્યો, ફરી અફઘાન કબજે કરવાનો તખતો. બગરામ એરબેઝ માટે તાલિબાનને ધમકી આપતા ચીનના પેટમાં ફાળ પડી. અફઘાનિસ્તાનની રાજધાની કાબુલથી ચાલીસ કિલોમીટર દૂર બગરામ એરબેઝ છે. તાલિબાન સરકારે આ એરબેઝનો ખાસ ઉપયોગ કર્યો નથી અને તાલિબાન પાસે એટલા પૈસા પણ નથી કે તેને મેન્ટેન કરી શકે. હવે ટ્વિસ્ટ એ આપ્યો છે કે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પાંચ દિવસ પહેલા બ્રિટનની મુલાકાત કરી હતી. નમસ્કાર મિત્રો, ટ્રમ્પે નવો બોમ્બ ફોડ્યો, ફરી અફઘાન કબજે કરવાનો તખતો. બગરામ એરબેઝ માટે તાલિબાનને ધમકી આપતા ચીનના પેટમાં ફાળ પડી. અફઘાનિસ્તાનની રાજધાની કાબુલથી ચાલીસ કિલોમીટર દૂર બગરામ એરબેઝ છે. તાલિબાન સરકારે આ એરબેઝનો ખાસ ઉપયોગ કર્યો નથી અને તાલિબાન પાસે એટલા પૈસા પણ નથી કે તેને મેન્ટેન કરી શકે. હવે ટ્વિસ્ટ એ આપ્યો છે કે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પાંચ દિવસ પહેલા બ્રિટનની મુલાકાત કરી હતી. નમસ્કાર મિત્રો, ટ્રમ્પે નવો બોમ્બ ફોડ્યો, ફરી અફઘાન કબજે કરવાનો તખતો. બગરામ એરબેઝ માટે તાલિબાનને ધમકી આપતા ચીનના પેટમાં ફાળ પડી. અફઘાનિસ્તાનની રાજધાની કાબુલથી ચાલીસ કિલોમીટર દૂર બગરામ એરબેઝ છે. તાલિબાન સરકારે આ એરબેઝનો ખાસ ઉપયોગ કર્યો નથી અને તાલિબાન પાસે એટલા પૈસા પણ નથી કે તેને મેન્ટેન કરી શકે. હવે ટ્વિસ્ટ એ આપ્યો છે કે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પાંચ દિવસ પહેલા બ્રિટનની મુલાકાત કરી હતી. Please like, share or subscribe my channel.